બોલો શ્રી ગણપતિ દાદાની જય, બોલો શ્રી હનુમાન દાદાની જય, બોલો શ્રી કેસિંબાના પારસમણી ગોગા મહારાજની જય, બોલો ચેહર માની જય, બોલો કાળકા માની, બોલો દેવજી ભુવાની જય, બોલો વસ્તા ભુવાની, બોલો સાહર ભુવાની, બોલો શ્રી રાજુ ભુવાની. સિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ, ગાદીઓ ઉપર સોનાનો સર માના ગોગા અમર તપો તમારી. ગુણવંત કરીને ગોગા રે આવ્યા, આવી વગાડી કિસિંબામાં હાથ. ગોગા અમર તપો તમારી ગાદીઓ. દેવજી ભુવે ભગતી આગરી આપ્યા તેમણે પુત્ર. કિસિંબાના ગોગા અમર તપો તમારી ગાદ. દેસાઈ વાળો રૂડો રે દિસતો, વચમાં શોભે છે મહારાજનું. સિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. આથમણા મંદિર શોભતા બાપા, ઉપર શોભે છે ધોળી ધજાનું. ના ગોગા અમર તપો તમારી. જળહળ જોતો બાપુની જળતી વાગે છે નોબતને નિશાન. સિંબાના ગોગા અમર તપો તમારી. આનંદે ઉતારે ભુવા આરતી, વાગે છે રૂડી ભૂંગોળને. સિંબાના ગોગા અમર તપો તમારી. લીલુડા ઘોડા બાપુને શોભતા, વાગે છે ઘંટને ઘડી. હા અમર તપો તમારી ગાદીઓ. રોમે રોમે દેવજીને, રોમે રોમે વસ્તાને, હળહળ તમે ઝેરના ચુસારા. સિંબાના અમર તપો તમારી ગાદીઓ. ગામો રે ગામથી મંડળો આ બધા, માણસની ભરાતી ગણી. અમર તપો તમારી ગાદીઓ. દુખિયા આવે દેશો રે સુખ આપો ને કેસિંબાના કેસિંબાના ગોગા અમર તપો તમારી ગા. દેશો રે દેશ તારો ડંકો રે વાગતો, ભલી વગાડી ભરત ખંડ મોહ. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. ચૈતર સુચોથની રમણ ચડે છે અબિલ કંકુને ગુલાલ. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. રમણ આવે છે રૂડી દીપ આવે છે કાંઈ દૂર દૂરથી. નાના ગોગા અમર તપો. દુખિયા આવે દુઃખ પોકારતા, સુખ આપો ને કેસિંબાના કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. વખના વારના પેલા રે આવજો, પોકાર સુણીને પધારજો મહારાજ. કેસિંબાના ગોગા અમર તપો તમારી. કરુણા કૃપાળુ તમે લાવજો, કર જોડીને છોટાલાલ વિન, કર જોડીને બાળક વિનવે, હરદે પધારજો મહારાજ. કેસિંબાના ગોગા અમર તપો.
બોલો શ્રી કેશીમાના, બોલો ચેહર માની, બોલો કાળકા માની, બોલો દેવજી બોલો વસ્તા ભવાની, બોલો સાર ભવાની, રાજુ ભવાની. અનંત વાસુકી શેષમ પદ્મનાભમ કમલ શંખપાલમ ધૃતરાષ્ટ્રમ તક્ષક કાલ્ય મેતાની નામાની. સાયંકાલે પઠે નિત્યમ પ્રાંતકાલ વિશે તસ્મી ભય નાસ્તિ સર્વસ્મિ. જય ગજાનન, જય ગજાનન ગણપતિ. ચરણ કમળમાં સ્થિર કરો મારી મતિ. શિવ શક્તિના લાડીલા સંતાન છો, સદા સુધારો કૃપા કરો મારે. શુભ પ્રસંગે પ્રથમ સ્થાન છે આપનું, આપ ઇશારીએ કાર્યમાં થાતી કીધી. જ્યાં જ્યાં મારી અકલ અટકી જાય ત્યાં ત્યાં સુલઝાવી દો. મારા ગોગ ભક્તને પુનિત લાવો શરણે રિદ્ધિ સિદ્ધિ. બોલો શ્રી કેશીમાના પારસમણી ગોગા મહારાજની. બોલો શ્રી કેશીમાના પારસમણી ગોગા મહારાજ માની કાળકા માની દેજા ભવાની દેવજી ભવાની વસ્તા ભવાની.
છોલીને ખાધું હો. બોલ લાગે આપણા કરતા એના બુદ્ધિ હારી હે. બનાના આલ્યું ને તો છોલીને ખાધું. કેવું ખાય એ સિસ્ટમેટિક ખાય ધીમે ધીમે દેખ. તો ફેંકી દીધું. આ તો ગોળું આવ્યું. બોલો.
હા, એલો તો આ ભાઈ બંધ આયા રગાભાઈ. પણ આપણે એવું નહીં કરતા, બાયડી ઓમ કે બતાવાય નહીં.